રાજ્ય સરકારના સાઠ હજારથી વધુ કર્મચારીને મળશે જૂની પેન્શન યોજનાનો લાભ. કેબિનેટની બેઠકમાં રાજ્ય સરકારે નિર્ણય કર્યો. પહેલી એપ્રિલ બે હજાર પાંચ પહેલા ફિક્સ પગારે નિમણૂક મેળવનાર કર્મચારીઓને હવે જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. રાજ્ય સરકારના આ નિર્ણયને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સહિત વિવિધ સંગઠનોએ આવકાર્યો છે. સરકારના આ નિર્ણયથી રાજ્ય સરકારની તિજોરી પર વર્ષે બસો કરોડનો બોજો પડશે. ફિક્સ પગારને લઈ કોંગ્રેસે રાજ્ય સરકારની ઘેરાબંધી કરી. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સવાલ પૂછ્યો કે ગાંધી અને સરદારના ગુજરાતમાં યુવાનો સાથે ક્યાં સુધી અન્યાય કરશો? કોંગ્રેસે માંગ કરી કે ફિક્સ પગાર મામલે ગુજરાત highcourt એ આપેલા ચુકાદાનું પાલન કરી સુપ્રીમ કોર્ટમાં ચાલતો કેસ સરકારે પરત ખેંચવો જોઈએ. નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની વિકાસ યાત્રાને સોમવારે ત્રેવીસ વર્ષ પૂર્ણ. સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ શપથ લીધા હતા. ત્યારથી અત્યાર સુધીની ત્રેવીસ વર્ષની સંકલ્પ સિદ્ધિની ગાથા જન જન સુધી પહોંચાડવા સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરાશે.